નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપનો ખૂબ જ આભારી છું, કારણ કે આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, ખૂબ જ પ્રતિસાદ આપી રહ્યા છો. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે કે હકપત્રકની ફેરફારની નોંધો કોઈ ટાઇટલ તબદીલ અથવા નાબૂદ કરતી નથી. હકપત્રક એટલે સામાન્ય રીતે રેવન્યુ રેકર્ડમાં જે એન્ટ્રીઓ પાડવામાં આવતી હોય છે, જમીન જ્યારે લેવેચ કરવામાં આવતી હોય છે ત્યારે બે જેને કહેવાય રેવન્યુ રેકર્ડ છે એ મહત્વના હોય છે. એક 7/12 અને બીજું છે હકપત્રક, કે જેમાં કોઈ પણ જમીનની લેવેચ થઈ હોય ત્યારબાદ એની એમાં નોંધો પાડવામાં આવતી હોય છે. તો આ જે હકપત્રકમાં નોંધો પાડવામાં આવે છે, આ નોંધ ઉપર જે વ્યક્તિનું નામ હોય છે કે જેની નોંધ પાડેલી હોય છે એ વ્યક્તિ છે એ ખરેખર એ જમીનનો માલિક છે અથવા તો માલિકણ છે. સામાન્ય રીતે જનમાનસમાં એવું એક છે કે ભાઈ હકપત્રકમાં જેનું નામ છે એ જ માલિક, પણ કાયદાની દ્રષ્ટિએ હકપત્રકમાં જેનું નામ છે એ માલિક હોય એવું જરૂરી નથી અને હકપત્રકની નોંધ પાડવામાં આવે એનાથી માલિક થઈ જવાતું નથી, અથવા તો હકપત્રકમાંથી કે રેવન્યુ રેકર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવે તો એનાથી માલિકી છે એ નાબૂદ થતી નથી. માલિકી હક છે એ જેને કહેવાય કે વેચાણ દસ્તાવેજ છે હોય, રજિસ્ટર વેચાણ દસ્તાવેજ જેના નામે હોય એના આધારે છે એ માલિકી નક્કી થતી હોય છે. અથવા તો વારસાઈ મિલકત હોય તો વારસામાં જે પ્રથમ વર્ગના વારસદારો હોય કે સીધી લીટીના વારસદારો હોય એને જે બીજા વારસદારો હોય એને જે મિલકત મળવાપાત્ર હોય એ ખરેખર એમાં માલિક બનતા હોય છે. પછી વિલના આધારે બને અથવા તો બીજી કોઈ રીતે બન્યા હોય. પરંતુ મહેસૂલી રેકર્ડમાં કે રેવન્યુ રેકર્ડમાં કે હકપત્રકમાં જે નોંધો પાડવામાં આવે છે એ કોઈ માલિકીનું સર્જન કરતી નથી. એ માત્ર એટલું સાબિત કરે છે કે ભાઈ આમાં જે વ્યક્તિનું કે જે પક્ષકારનું નામ છે હકપત્રકમાં, એ પક્ષકારે એ લાગતી વળગતી જગ્યા કે જમીન છે એનું મહેસૂલ એને ભરવાનું થતું હોય છે. એટલે મહેસૂલ કોને ભરવું એ નક્કી કરવા માટે થઈને જ આ નોંધ છે એટલા પૂરતી જ એ સાબિતી હોય છે, પરંતુ માલિકીની સાબિતી હોતી નથી. આ હું નથી કહેતો, આ આપણો કાયદો કહે છે અને નામદાર સુપ્રીમ કોર્ટે એક સરસ મજાનો ચુકાદો આપ્યો છે આ બાબતેનો, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ જે કેસ છે એ નામદાર સુપ્રીમ કોર્ટે એચ લક્ષ્મૈયા રેડ્ડી અને versus L Venkatesh Reddy, civil appeal number 3725, 3726, 2015, આ આખા કેસમાં જે વ્યક્તિ છે એ ગુજરનાર વ્યક્તિ છે, એને બે લગ્ન કર્યા હતા. એમાં જે મિલકતમાં હકપત્રકમાં જેના નામ હતા, જેને કહેવાય મહેસૂલી રેકર્ડમાં, એમાં એક પક્ષકાર એટલે કે એક પત્નીનું નામ વર્ષોથી ચાલી આવતું હતું અને એ ગુજરી ગયા બાદ એ હકપત્રકને આધારે એ પોતે એકલા જ માલિક છે અને બીજી પત્ની કે એના બાળકોને એમાં કોઈ હક આપતા નહોતા કે એનો હિસ્સો આપતા નહોતા. જેથી કરીને આ આખી મિલકત અંગે જે છે એ દાવો દાખલ કરવામાં આવ્યો અને સિવિલ કોર્ટમાં દાવો દાખલ થયો. ત્યારબાદ સિવિલ કોર્ટે એવું ફરમાયું કે આમાં જે બીજી પત્ની અને એના બાળકો છે એ પણ પ્રથમ વર્ગના વારસદારોની વ્યાખ્યામાં આવે છે, એટલે બંને પત્નીઓને અડધો અડધો હિસ્સો છે મિલકતનો એ મળવાપાત્ર છે અને બંનેને અડધો અડધો હિસ્સો મળવો જોઈએ. આ ચુકાદો આવ્યા બાદ આ ચુકાદાને પછી હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો, તો હાઈકોર્ટે આ ચુકાદો છે એ ફેરવી નાખ્યો અને જે હકપત્રકમાં નોંધ હતી પ્રથમ પત્નીની એ પોતે જ માલિક છે એવું અનુમાન કરી અને બીજા કોઈ એમાં નોંધો પડાવી નહોતી એટલે એ માલિક નથી અથવા તો એને પોતાનો હક હિસ્સો જતો કર્યો હતો એવું હાઈકોર્ટે અનુમાન કરીને આખો ચુકાદો ફેરવી નાખ્યો. ખરેખર આખા કેસમાં કે ભૂતકાળમાં ક્યારેય આ જે પક્ષકારો હતા કે જેને પોતે આમાં હક હિસ્સો મેળવવા માટે થઈને આખી આ કાનૂની લડત ચાલુ કરી હતી, એણે ક્યાંય કોઈ દિવસ પોતાનો હક હિસ્સો જતો કર્યો હોય એવું બનેલું નહોતું. પરંતુ હાઈકોર્ટે માત્ર એવું અનુમાન કર્યું કે હકપત્રકમાં જે પત્નીનું નામ છે એ જ માલિક છે અને બીજા લોકોને આમાં કોઈ લાભ કે હક હિસ્સો મળવા પાત્ર નથી. આ ચુકાદાને પછી નામદાર સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો અને નામદાર સુપ્રીમ કોર્ટે જે ટ્રાયલ કોર્ટે ચુકાદો આપ્યો હતો એને માન્ય રાખ્યો અને હાઈકોર્ટનો ચુકાદો છે એ રદ કર્યો. અને સુપ્રીમ કોર્ટે પણ આ ચુકાદામાં સ્પષ્ટ કીધું કે જે હકપત્રકમાં નોંધો પાડવામાં આવે છે એ નોંધોથી કોઈ ટાઇટલનું સર્જન થતું નથી કે ટાઇટલની નાબૂદી થતી નથી, એટલે માલિકીનું સર્જન એનાથી થઈ જતું નથી કે માલિકી નાબૂદ થઈ જતી નથી જો કોઈનું એમાં નામ ન હોય તો. એટલે પછી જે ટ્રાયલ કોર્ટના ચુકાદા મુજબ બંને પક્ષકારો એટલે બંને પત્નીઓને અડધો અડધો હિસ્સો આપવાનું ઠરાવવામાં આવ્યું નામદાર સુપ્રીમ કોર્ટે. એટલે આ ચુકાદાથી એવું સ્પષ્ટ થયું કે જે હકપત્રકમાં નોંધો પાડવામાં આવે છે એનાથી માલિકીનું સર્જન થતું નથી. એટલે સામાન્ય લોકોમાં જે એક માન્યતા પ્રવર્તે છે કે હકપત્રકમાં કે પ્રોપર્ટી કાર્ડમાં જે નામ છે એ જ માલિક હોય, ખરેખર એવું હોતું નથી. માલિકી નહીં કોની છે એ નક્કી કરવાની સત્તા મહેસૂલી અધિકારીઓ પાસે હોતી નથી કે મહેસૂલી અધિકારીઓને આની કોઈ સત્તા હોતી નથી. માલિકી કોની છે એ નક્કી કરવાની સત્તા માત્ર સિવિલ કોર્ટને છે અને સિવિલ કોર્ટનો જે ચુકાદો હોય એને અનુસરવાનું કામ છે મહેસૂલી અધિકારીઓનું હોય છે. મિત્રો, એટલે હું આશા રાખું છું કે આ વિડીયો છે એ આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે અને હવે પછી આવું કોઈ પણ ડિસ્પ્યુટ જો આપના જીવનમાં કે આપના ગ્રુપ સર્કલમાં કે આપને જોવા મળે તો આપને ખ્યાલ આવે કે હકપત્રકની નોંધો હોય છે એનાથી કોઈ માલિક બની જવાતું નથી અથવા તો એ માલિક છે એવું ન કહી શકાય અને જેના નામ એમાં ચડ્યા ન હોય માલિક નથી એવું નથી. નામદાર સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. આ ચુકાદાની પીડીએફ છે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે એની લિંક, જેથી કરીને કોઈને આ ચુકાદાનો અભ્યાસ કરવો હોય તો એ આસાનીથી મેળવી શકે. મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો અને આપ જો પ્રથમ વખત આ વિડીયો જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવાનું એટલા માટે જરૂરી છે કે સમયાંતરે હું આ પ્રકારના લીગલ નોલેજ કે ઇન્ફોર્મેશનને લગતા વિડીયો છે એ આ ચેનલના માધ્યમથી પ્રસારિત કરતો રહું છું. જો આપે સબસ્ક્રાઈબ કરેલું હશે અને લાઇક કરેલું હશે તો તમને એનું નોટિફિકેશન મળશે કોઈ પણ નવો વિડીયો આવશે તો, અને એ આસાનીથી તમે મેળવી શકશો. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.